જય momai માં, જય માતાજી. કેમ છો બધા મજામાં? આશા રાખું કે બધા મજામાં હોય. તો આજે મારે તમને જણાવવાનું છે કે આ બધા ભાઈઓ રાજસ્થાન રાજસ્થાનથી હાલીને આવે છે અને શેઠ moragadh જાય છે. કેટલા જણ છે? જો ત્રણ ને ત્રણ છ જણ છે. આપણે એમને ઘરે લઈ આવ્યા છીએ, જમાડ્યું, રોટલા પાણી કરાયા અને હવે પાછા એ હાલવાનું કે છે. આપણે એમને momai માને પ્રાર્થના કરવી કે એમની યાત્રા શુભ મંગળ રહે અને momai માના આશીર્વાદ હંમેશા એમની સાથે રહે અને આરામથી moragadh પહોંચી જાય. અને જો મિત્રો તમે કોઈ આમની પણ સેવા સેવા કરી શકો તો જરૂરથી કરજો. momai માં બધાને ખુશ રાખશે. જય momai માં, જય માતાજી.
તો મિત્રો, તમે રાજસ્થાનથી આવતા હો કે વાવ થરાદથી આવતા હો તો આ નીચે નંબર આપેલા છે, એ નંબર ઉપર તમારે કોલ કરવાનો, તમને બધી સુવિધા મળી રહેશે, ખાવા પીવાની, નાવા ધોવાની. અને તમને કાંઈ પણ તકલીફ પડે તો અમે એનો કંઈક સોલ્યુશન લઈ આવશું, તો એની તમે કાંઈ ટેન્શન લેતા નહીં. અને suigamમાં તમે પૂછજો કે કરશનભાઈ ગણેશભાઈનું ઘર ક્યાં છે, તો તમને બધા બતાવી દેશે આ કરશનભાઈનું ઘર. તો અહીંયા તમને બધી સેફ્ટી મળી રહે. રાત રોકાવાનું હોય તો મને તમને અહીંયા ખાટલા અને બધું મળી રહેશે. તો તમે આ નંબર ઉપર સંપર્ક કરજો.
બોલો momai માત કી જય. તો મિત્રો હવે આ બધા નીકળે છે suigamથી moragadh અને તમે કોઈ પણ moragadh જતા હોય તો suigamમાં અમારું કોન્ટેક કરજો. જય momai માં.
સારું તો હેડ. અને સાઈડમાં હેડ્યા છતાં નવા સાઈડમાં
બેટરી બીજી છે ને બધી,
બસાના.
કઈ તકલીફ કઈ પડે તો ફોન કર્યા ભલે.
ફોન કરી દે, બરાબર. અને જો ઊંઘ બીજી ચડે તો ગોદડીને ખાટલા જ ઘણાય પડ્યા કૂતરામાં તો.
હા, વચ્ચે હોટલ આવશે એ તો તમારી સેવા કરશે આગળ, બરોબર.
તો મિત્રો આ મારા પપ્પા છે. તો તમ તમે કોઈ પણ યાત્રાએ જતા હોય તો મારા પપ્પાનો કોન્ટેક કરી શકો છો. મારા પપ્પાના નીચે નંબર આપેલા જ છે. અને જય માતાજી. બધાને momaiમાં સદા ખુશ રાખે એવા જ અમારા બધાના આશીર્વાદ. અને આ આ બાજુ આવો તો જરૂરથી તમે આવજો, તો તમારું બહુ આનંદથી અમે સ્વાગત કરશું.